આ છે સેજુ, જે વિયાવાની છે, લગભગ કલાકની અંદર વિયા જ આવી હવે. જુ સેજુ સેજુ. તો ફાઇનલી આજે આપણી ભેંસ એક વિયાવાની છે, પાછળ ઊભી છે ચાંદની, એને પણ ઓળખ બનાવશું. મામદભાઈ મામદભાઈ બનાવે છે તુરુ મોઢા પર બાંધવાના પાડાનું માંસ, માટી નખાય એટલે. ડૉક્ટર સાહેબ આવી ગયા છે, ધર્મેન્દ્રસિંહ ડૉક્ટર સાહેબ. હાલો હાલો, હવે આપણી ભેંસ વિયાઈ દેશે.
ઓકે સામો, ઓકે સામો.
લખપત તાલુકામાં કોઈને પણ ડૉક્ટરની જરૂર હોય તો ફોન કરજો આ નંબર ઉપર, અઠ્યાસી. નીચે નીચે, હા, જુ પટલા પટલા પગ ઊંચા કર જુ.
કેટલો પાણી નીકળી કપડે દાદો પાણી પાણી પાણી.
જુ. ભેંસ આપણી વીઆઈ ગઈ છે અને આવી ગયો છે પાડો. પાડો હોય ને પાડો જ કહેવાય. પાડી હોય એને પહેલાં વચ કહેવાય, પછી પાડી કહેવાય, પછી ખડો કહેવાય, પછી ભેંસ કહેવાય. બાકી પાડો એ તો જન્મે તો પાડો અને મરે તોય પાડો. તો પાડો કે પાડી, પણ ભેંસ વીઆઈ ગઈ છે આપણી. સિંહણી આ છે ફેમસ પીલી કુલબીર સિંહ. વિનોદભાઈ આવી ગયા છે અને આપણે એને સબ જગ્યાએ મૂકશું ધર્મેન્દ્રસિંહના વાડામાં. આપણા વાડામાં સૌરોની કાંઈ કમી નથી. દૂધ થોડું કાઢી લીધું છે અને લઈ જાય છે ધર્મેન્દ્રસિંહના વાડામાં. સેજુ એનો પાડો અને એનો બાપ બતાડો. હે ની ઊભો જો ઢાલિયો. આ ભેંસનો પાડો હે, ઈ ભેંસ વિયાણી. ઢાલિયો.
કુલદીપસિંહ જાડેજા, કુલદીપસિંહ. ભેંસ આપણી રાતે પૂરેલી હતી અને દિવસના પણ પૂરેલી હશે, એટલે જઈ છે ચરો કાપવા. ચરો છે જુવાર, કુલદીપસિંહ છે ભેરા કુલદીપસિંહ. અને આ છે રસ્તો કનોજ, કનોજ ગામે જઈએ છીએ ચરાખડી. આ છે કનોજ પુલ, જે હાલ જર્જરિતની ગણતરી કરવામાં આવેલ છે કે પુલ આગળથી જર્જરિત છે અને પુલ ઉપર ઓવરલોડ વાહનોની અવર જવર બંધ છે. આ ગેટ એટલે મૂક્યા છે કે મોટા વાહનો જઈ ન શકે અને આ ગેટ તો જઈ શકે, કારણ કે આ ગેટ તૂટી ગયો છે, એટલે પુલિયા ઉપરથી જવાની સખ્ત મનાઈ છે મોટા વાહનોને, ભારે વાહનોને. એ ડેન્જર તો ગીર ગયા ભાઈ. સિંહ કાપે છે જ્વાર, લીલી જ્વાર ભેંસ માટે લઈ જવાની છે અને પાડા માટે. વાડેવા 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 વાડેવા. વાડે. અહીં વાડે વાડે આપણે પહોંચી આવ્યા છીએ અને ભેંસને આપી દીધો છે ચારો. આજે વરસાદ જેવું છે, આવે તો સારું છે.
તો વ્લોગને આપશું આપણે વિરામ. મળશું નવા વ્લોગ સાથે. નવી ભેંસો હશે એ ભેંસો બતાવશું. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.